ભાદરવી પૂનમ મહામેળો 2024ના પાવન પ્રસંગે આદ્યશક્તિમાં અંબાના ધામ આરાસુરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી રહ્યું છે. માઈ ભક્તો પ્રકૃતિની ગોદમાં પહોંચી ચૂક્યા છે અને એટલે જ અરવલ્લીની ગિરિમાળાઓ બોલ માડી અંબે, જય જય અંબેના જયઘોષથી ગુંજી ઉઠી છે. ભાદરવીના ભક્તોની સુરક્ષા માટે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ તથા બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર સુસજ્જ છે. અંબાજી મંદિર, ગબ્બર મંદિર, ગબ્બર તળેટી તથા અંબાજી ટાઉનમાં કુલ 550થી વધારે સીસીટીવી કેમેરા દ્વારા શ્રદ્ધાળુઓની સલામતી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. લાખો શ્રદ્ધાળુઓના શ્રદ્ધા કેન્દ્ર અંબાજીમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા ગુજરાત પોલીસ, એસઆરપીએફ તથા જીઆઈએસએફના જવાનો ખડેપગે તૈનાત છે. આવતા પદયાત્રીઓ માટે સરળતાથી દર્શન વ્યવસ્થા, લાઇન વ્યવસ્થા ઉપરાંત કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે હેતુથી પોલીસ વિભાગના ખોડીવલ્લી સર્કલ સ્થિત મુખ્ય કંટ્રોલ પોઈન્ટ પર અધિકારીઓ તથા કર્મચારીઓ એલર્ટ મોડ પર છે.
આપ અત્યારે જોઈ રહ્યા છો, 550 જેટલા સીસીટીવી કેમેરાઓ સમગ્ર અંબાજી ટાઉનને કવરઅપ કરી રહ્યા છે. જેમાં ખાસ કરીને આપણે જણાવતા આનંદ થાય કે જે એફઆરએસ સિસ્ટમ છે જે પણ લગાવેલી છે, જેમાં ભૂતકાળમાં જે કોઈ રીઢા ગુનેગાર છે કે માલ મિલકત સંબંધી કોઈ ગુનામાં સંકળાયેલા હોય એવા તમામ આરોપીના ડેટા અમે કલેક્ટ કરેલા છે અને એ ડેટાઓના આધારે એના ફેસ ડિટેક્શનથી એ તમામ આરોપીને અમે આઈડેન્ટિફાઈ કરી શકીએ છીએ. તેમજ ખાસ કરીને મંદિરનો આખું જે સંકુલ છે એના દરેક ખૂણાને અમે આ સીસીટીવી દ્વારા સાંકળી લીધેલું છે અને આ તમામ જગ્યાએથી જે ખાસ ડેટા જે ઉપલબ્ધ થાય છે કે જે ફોટોગ્રાફ ઉપલબ્ધ થાય છે તે તમામ જગ્યાએ અમે અલગ અલગ સોશિયલ મીડિયા થ્રુ બી અમે વાયરલ કરીને આવા આરોપીઓને પકડવા માટે અમે અલગ ટીમ બનાવેલી છે.
ટેકનોલોજીમાં હંમેશા અગ્રેસર અંબાજીમાં ભાદરવી પૂનમ મહામેળાને માણવા આવતા માઈ ભક્તો મા અંબાના દર્શન કરી શકે તે માટે અલગ અલગ સ્થળોએ એલઈડી સિસ્ટમની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અદ્યતન મ્યુઝિક સિસ્ટમની વ્યવસ્થા હોવાને કારણે આદ્યશક્તિ મા અંબાની ધૂન, ગરબા અને ગીતો દ્વારા માઈ ભક્તોમાં ભક્તિનું અનોખું વાતાવરણ સર્જાયું છે. મંદિર પરિસર ઉપરાંત અંબાજી ગામમાં ગોઠવાયેલા સેલ્ફી પોઈન્ટ શ્રદ્ધાળુઓના આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ઝળહળતી રોશનીથી સુશોભિત શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમ મહામેળો જબરદસ્ત જામ્યો છે. માને મળવા માટે કંઈ કારણની જરૂર પડે ખરી? આવો મા અંબાને મળવા ભાદરવી પૂનમ મહામેળામાં. જય અંબે.